શ્રીરામે લક્ષ્મણને મેઘનાદનું મસ્તક ધરતી પર ન પડવા દેવા માટે શા માટે કહ્યું? મિત્રો, આ વિડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક છે અને પ્રભુ શ્રી રામના સાચા ભક્તએ આ વિડિયો અવશ્ય જોવો જ જોઈએ. તો મિત્રો, આ વિડિયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂર જોજો અને કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાપૂર્વક જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. પ્રભુ શ્રી રામ લક્ષ્મણને કહે છે કે જો મેઘનાદનું મસ્તક પૃથ્વી પર પડ્યું તો આપણી સમગ્ર સેનાનો નાશ થઈ જશે. મેઘનાદ ખૂબ જ પ્રબળ અને શક્તિશાળી યોદ્ધા હતો. તેના જન્મ પછી તરત જ સૃષ્ટિના સંપૂર્ણ વાદળોએ રોતા રોતા એક સમાન અવાજ કર્યો હતો અને ત્યાર પછી જ તેનું નામકરણ મેઘનાદ થયું. તેની પાસે નાગપાશ રૂપી એવું શસ્ત્ર હતું જેનાથી તે અદૃશ્ય થઈને રામ અને લખન સહિત પૂરી સેના પર વાદળોની પાછળ છુપાઈને હુમલો કરી શકતો હતો. તે સારી રીતે જાણતો હતો કે સંસારમાં કોઈ પણ સામાન્ય મનુષ્યના હાથે તેનો વધ શક્ય નથી. મેઘનાદ વિશ્વનો એકમાત્ર એવો યોદ્ધા હતો જેની પાસે બધા દિવ્યાસ્ત્રો હતા. ત્રણેય મહાસ્ત્ર, બ્રહ્મા, નારાયણાસ્ત્ર અને મહાદેવનું પાશુપતાસ્ત્ર પણ હતું. તેને વરદાન પ્રાપ્ત થયેલું હતું કે તેના રથ પર રહેતા કોઈ તેને પરાસ્ત કરી શકશે નહીં અને આ જ કારણે તે સમયે સંસારમાં ફક્ત તે એક જ યોદ્ધા હતો જેણે અતિ મહારથી હોવાનું સ્તર પ્રાપ્ત કર્યું હતું. મેઘનાદ એક પત્ની વ્રતનો પાલક હતો અને તેની પત્ની સુલોચના પરમ પતિવ્રતા હતી. સુલોચના વાસુકી નાગની પુત્રી અને લંકાના રાજા રાવણના પુત્ર મેઘનાદની પત્ની હતી. લક્ષ્મણ સાથે થયેલા એક ભયંકર યુદ્ધમાં મેઘનાદનો વધ થયો. તેના કપાયેલા મસ્તકને ભગવાન શ્રીરામના શિબિરમાં લાવવામાં આવ્યું હતું. પોતાના પતિના મૃત્યુના સમાચાર સાંભળીને સુલોચનાએ પોતાના સસરા રાવણ પાસે પોતાના પતિનું મસ્તક લાવવાની પ્રાર્થના કરી અને કહ્યું કે તમે રામ પાસે જાઓ અને તેમની પાસેથી મારા પતિનું મસ્તક લઈ આવો. પરંતુ રાવણ આ માટે તૈયાર થયો નહીં. તેણે સુલોચનાને કહ્યું કે તે પોતે જ રામની પાસે જઈને મેઘનાદનું મસ્તક લઈ આવે, કારણ કે રામ પુરુષોત્તમ છે, આથી તેમની પાસે જવામાં તારે કોઈ પણ પ્રકારનો ડર ન કરવો જોઈએ. લક્ષ્મણની પ્રતિજ્ઞા અને શ્રીરામનો આદેશ. રાવણના મહાપરાક્રમી પુત્ર મેઘનાદનો વધ કરવાની પ્રતિજ્ઞા લઈને લક્ષ્મણ જે સમયે યુદ્ધભૂમિમાં જવા માટે તૈયાર થયા ત્યારે રામ તેમને કહે છે, હે લક્ષ્મણ, રણમાં જઈને તું તારી વીરતા અને રણકૌશલથી રાવણપુત્ર મેઘનાદનો વધ તો કરી દઈશ, એમાં મને કોઈ શંકા નથી. પરંતુ એક વાતનું વિશેષ ધ્યાન રાખજે કે મેઘનાદનું મસ્તક ભૂમિ પર ક્યારેય ન પડવું જોઈએ, કારણ કે મેઘનાદ એક પત્ની વ્રતનો પાલક છે અને તેની પત્ની પરમ પતિવ્રતા છે.
એવી સાધ્વીના પતિનું મસ્તક જો પૃથ્વી પર પડી ગયું તો આપણી સમગ્ર સેનાનો નાશ થઈ જશે અને યુદ્ધમાં વિજયની આશા છોડી દેવી પડશે. લક્ષ્મણ પોતાની સેના લઈને ચાલી નીકળ્યા. યુદ્ધના સમરાંગણમાં તેમણે તેવું જ કર્યું. યુદ્ધમાં પોતાના બાણોથી તેમણે મેઘનાદનું મસ્તક ઉતારી લીધું, પરંતુ તેને પૃથ્વી પર ન પડવા દીધું. હનુમાન તે મસ્તકને રઘુનંદન પાસે લઈ આવ્યા. સુલોચના અને પતિની ભુજા. મેઘનાદની જમણી ભુજા આકાશમાં ઉડતી ઉડતી તેની પત્ની સુલોચના પાસે જઈને પડી. સુલોચના આશ્ચર્યચકિત થઈ ગઈ અને બીજી જ ક્ષણે અત્યંત દુઃખથી વ્યાકુળ થઈને વિલાપ કરવા લાગી. પરંતુ તેણે ભુજાને સ્પર્શ ન કર્યો. તેણે વિચાર્યું, શક્ય છે કે આ ભુજા કોઈ અન્ય વ્યક્તિની હોય. આવી સ્થિતિમાં પરપુરુષના સ્પર્શનો દોષ મને લાગશે. નિર્ણય કરવા માટે તેણે ભુજાને કહ્યું, જો તું મારા સ્વામીની ભુજા છે તો મારા પતિવ્રતની શક્તિથી યુદ્ધનો બધો અહેવાલ લખી દે. એક દાસીએ તે ભુજાને કલમ પકડાવી દીધી. કલમ એ લખ્યું કે, હે પ્રાણપ્રિય, આ ભુજા મારી જ છે. યુદ્ધભૂમિમાં શ્રીરામના ભાઈ લક્ષ્મણ સાથે મારું યુદ્ધ થયું. લક્ષ્મણે ઘણા વર્ષોથી પત્ની, અન્ન અને નિદ્રા છોડી રાખી છે. તેઓ તેજસ્વી તથા તમામ ગૌરવપૂર્ણ ગુણોથી સંપન્ન છે. સંગ્રામમાં તેમની સાથે મારી એક ન ચાલી. અંતમાં તેમના જ બાણોથી વિંધાવાથી મારો પ્રાણ નીકળી ગયો. મારું મસ્તક શ્રીરામ પાસે છે. પતિની ભુજા દ્વારા લખાયેલી પંક્તિઓ વાંચતા જ સુલોચના વ્યાકુળ થઈ ગઈ. સુલોચનાની પ્રાર્થના. પુત્રવધૂનો વિલાપ સાંભળીને લંકાપતિ રાવણે આવીને કહ્યું, શોક ન કર પુત્રી. સવાર થતાં જ હજારો મસ્તક મારા બાણોથી કપાઈ કપાઈને પૃથ્વી પર પાછા ફરશે. હું લોહીની નદીઓ વહાવી દઈશ. ત્યારે કરુણ ચિત્કાર કરતી સુલોચના બોલી, પરંતુ આનાથી મને શું લાભ થશે? હજારો શું, કરોડો મસ્તક પણ મારા સ્વામીના મસ્તકના અભાવની પૂર્તિ નહીં કરી શકે. સુલોચનાએ નિશ્ચય કર્યો કે તેણે હવે સતી થઈ જવું જોઈએ. પરંતુ પતિનો શબ તો રામદળમાં પડ્યો હતો, તો પછી તે કેવી રીતે સતી થાય? જ્યારે પોતાના સસરા રાવણને તેણે તેની ઈચ્છા જણાવી અને પોતાના પતિનો શબ મંગાવવા માટે કહ્યું, ત્યારે રાવણે ઉત્તર આપ્યો, દેવી, તું પોતે જ રામદળમાં જઈને પોતાના પતિનો શબ પ્રાપ્ત કર. જે સમાજમાં બાલ બ્રહ્મચારી હનુમાન, પરમ જીતેન્દ્રિય લક્ષ્મણ તથા એક પત્ની વ્રતી ભગવાન શ્રીરામ વિદ્યમાન છે, તે સમાજમાં તારે જવાથી ડરવું ન જોઈએ.
મને વિશ્વાસ છે કે આ સ્તુત્ય મહાપુરુષો દ્વારા તું નિરાશ પાછી નહીં આવે. સુલોચનાના આવવાના સમાચાર સાંભળતા જ શ્રીરામ ઊભા થઈ ગયા અને પોતે ચાલીને સુલોચના પાસે આવ્યા અને બોલ્યા, દેવી, તારા પતિ વિશ્વના અનન્ય યોદ્ધા અને પરાક્રમી હતા. તેમનામાં ઘણા સદ્ગુણ હતા, પણ વિધિના લખેલા વિધાનને કોણ બદલી શકે છે? આજે તને આ રીતે જોઈને મારા મનમાં પીડા થઈ રહી છે. સુલોચના ભગવાનની સ્તુતિ કરવા લાગી. શ્રીરામે તેને વચ્ચે જ અટકાવતા કહ્યું, દેવી, મને શરમાવ નહીં, પતિવ્રતાની મહિમા અપાર છે. તેની શક્તિની કોઈ તુલના નથી. હું જાણું છું કે તું પરમ સતી છે. તારા સતીત્વથી તો વિશ્વ પણ થથરે છે. જણાવ કે હું તારી કઈ રીતે સહાયતા કરી શકું છું? સુલોચનાએ આંસુઓથી ભરેલા નેત્રોથી પ્રભુ તરફ જોયું અને બોલી, હે રાઘવેન્દ્ર, હું સતી થવા માટે મારા પતિનું મસ્તક લેવા માટે અહીં આવી છું. શ્રીરામે તરત જ સન્માન સાથે મેઘનાદનું મસ્તક મંગાવ્યું અને સુલોચનાને આપી દીધું. મસ્તકનું હસવું. પોતાના પતિનું છિન્ન મસ્તક જોતા જ સુલોચનાનું હૃદય અત્યંત દ્રવિત થઈ ગયું. તેની આંખો જોર જોરથી વરસવા લાગી. રોતા રોતા તેણે પાસે ઊભેલા લક્ષ્મણ તરફ જોયું અને કહ્યું, હે સુમિત્રાનંદન, તમે ભૂલથી પણ અભિમાન ન કરતા કે તેમનો વધ તમે કર્યો છે. મારા સ્વામીને ધરાશાયી કરવાની શક્તિ વિશ્વમાં કોઈની પાસે નહોતી. આ તો બે પતિવ્રતા નારીઓનું ભાગ્ય હતું. તમારી પત્ની પણ પતિવ્રતા છે અને હું પણ પતિના ચરણોમાં પ્રેમ રાખનારી તેમની અનન્ય ઉપાસિકા છું. પણ ભાગ્યવશ મારા પતિ એક પતિવ્રતા નારીનું અપહરણ કરનારા પિતાનું અન્ન ખાતા હતા અને તેમના માટે યુદ્ધમાં ઉતર્યા હતા. આથી મારા પતિ પરલોક સિધાવ્યા. ત્યાં હાજર બધા યોદ્ધાઓ સુલોચનાને રામના શિબિરમાં જોઈને આશ્ચર્યચકિત હતા. તેઓ એ સમજી નહોતા શકતા કે સુલોચનાને એ કેવી રીતે ખબર પડી કે તેના પતિનું મસ્તક ભગવાન રામની પાસે છે. જિજ્ઞાસા શાંત કરવા માટે સુગ્રીવે પૂછી જ લીધું કે આ વાત તેમને કેવી રીતે જ્ઞાત થઈ કે મેઘનાદનું માથું શ્રીરામના શિબિરમાં છે. સુલોચનાએ સ્પષ્ટતાથી જણાવી દીધું, મારા પતિની ભુજા યુદ્ધભૂમિથી ઉડતી ઉડતી મારી પાસે આવી ગઈ હતી અને આ ભુજા એ જ લખીને મને જણાવી દીધું. વ્યંગ ભરેલા શબ્દોમાં સુગ્રીવ બોલી ઉઠ્યા, જો ભુજા લખી શકે છે તો પછી આ કપાયેલું માથું પણ હસી શકે છે.
શ્રીરામે કહ્યું, નકામી વાતો ન કરો મિત્ર, પતિવ્રતાના મહાન હૃદયને તમે નથી જાણતા. શ્રીરામનું મુખ જોઈને સુલોચના તેમના ભાવોને સમજી ગઈ. તેણે કહ્યું, જો હું મન, વચન અને કર્મથી પતિને દેવતા માનું છું, તો મારા પતિનું આ નિર્જીવ મસ્તક હસી ઉઠે. સુલોચનાની વાત પૂરી પણ નહોતી થઈ કે કપાયેલું મસ્તક જોર જોરથી હસવા લાગ્યું. આ જોઈને બધા આશ્ચર્યચકિત થઈ ગયા. બધાએ પતિવ્રતા સુલોચનાને પ્રણામ કર્યા. બધા પતિવ્રતાની મહિમાથી પરિચિત થઈ ગયા હતા. ચાલતી વખતે સુલોચનાએ શ્રીરામથી પ્રાર્થના કરી, ભગવન, આજે મારા પતિની અંતિમ સંસ્કારની ક્રિયા છે અને હું તેમની સહચર બનીને તેમને મળવા જઈ રહી છું. આથી આજે યુદ્ધ બંધ રહે. શ્રીરામે સુલોચનાની પ્રાર્થના સ્વીકાર કરી લીધી. સુલોચના પતિનું માથું લઈને પાછી લંકા આવી ગઈ. લંકામાં સમુદ્રના તટ પર એક ચંદનની ચિતા તૈયાર કરવામાં આવી. પતિનું માથું ખોળામાં લઈને સુલોચના ચિતા પર બેઠી અને ધગધગતી અગ્નિમાં થોડી જ ક્ષણોમાં સતી થઈ ગઈ. લક્ષ્મણ જ શા માટે મેઘનાદને મારી શક્યા? આખરે શા માટે મેઘનાદને માત્ર લક્ષ્મણ જ મારી શકતા હતા, રામ નહીં? મેઘનાદને એક વરદાન પ્રાપ્ત હતું. એકવાર દેવાસુર સંગ્રામમાં રાવણને ઇન્દ્ર દ્વારા કેદી બનાવી લેવામાં આવ્યો, ત્યારે મેઘનાદે પોતાના પિતાની રક્ષા માટે ઇન્દ્રને જ કેદી બનાવી લીધા અને તેમને લંકા લઈ આવ્યો. આથી મેઘનાદને ઇન્દ્રજીતના નામથી પણ ઓળખવામાં આવે છે. જ્યારે ઇન્દ્રને મુક્ત કરાવવા માટે બ્રહ્માજી તેના દ્વાર પર પધાર્યા, તો બ્રહ્માથી તેણે એક વરદાન રૂપી અપેક્ષા પૂર્ણ કરવા માટે કહ્યું અને પોતાના પ્રાણોની રક્ષા અને અમર રહેવા માટે તેણે વરદાન માગ્યું કે મને તે જ મારી શકશે જેણે ચૌદ વર્ષો સુધી ન તો ભોજન ગ્રહણ કર્યું હોય, ન કોઈ સ્ત્રીનું મુખ જોયું હોય અને ન તો નિદ્રાનો આહાર ગ્રહણ કર્યો હોય, અર્થાત ચૌદ વર્ષો સુધી સૂતો ન હોય. તેના આ વરદાનની માગણીને પૂર્ણ કરીને બ્રહ્માજીએ ઇન્દ્રદેવને મેઘનાદની કેદમાંથી મુક્તિ પ્રદાન કરી. લક્ષ્મણનું તપ અને વચન. શ્રીરામ બોલ્યા, હું વનવાસકાળમાં ચૌદ વર્ષો સુધી નિયમિત રૂપથી લક્ષ્મણના ભાગના ફળફૂલ આપતો રહ્યો. તેમણે કહ્યું કે હું સીતા સાથે એક કુટીમાં રહેતો હતો અને બાજુની કુટીમાં લક્ષ્મણ રહેતા હતા. પછી સીતાનું મુખ પણ ન જોયું હોય અને ચૌદ વર્ષો સુધી સૂતા ન હોય એવું કેવી રીતે શક્ય છે?
અગસ્ત્ય મુનિ બધી વાત સમજીને હસી દીધું. પ્રભુથી કંઈ હું પૂછે ભલું? પ્રભુ શ્રીરામને તો બધી જ ખબર હતી. ખરેખર બધા લોકો માત્ર શ્રીરામનું જ ગુણગાન કરતા હતા, પરંતુ ભગવાન રામ ઈચ્છતા હતા કે લક્ષ્મણના તપ અને વીરતાની ચર્ચા પણ અયોધ્યાના ઘર ઘરમાં થાય. અગસ્ત્ય મુનિએ શ્રીરામને કહ્યું કે શા માટે લક્ષ્મણજીથી જ આ ન પૂછી લેવામાં આવે? લક્ષ્મણજી જ્યારે આવ્યા તો રામજીએ કહ્યું કે તમને જે પૂછવામાં આવે તેનો સાચો સાચો જવાબ આપજો. પ્રભુએ પૂછ્યું, આપણે ત્રણેય ચૌદ વર્ષો સુધી સાથે રહ્યા, તો પછી તમે સીતાનું મુખ કેવી રીતે ન જોયું? ફળ આપવામાં આવ્યા તો પણ અનાહારી કેવી રીતે રહ્યા? અને ચૌદ વર્ષો સુધી સૂતા નહીં, આ કેવી રીતે થયું? ત્યારે લક્ષ્મણજીએ જણાવ્યું, ભાઈ, જ્યારે આપણે ભાભીને શોધતા શોધતા ઋષિમુખ પર્વત પર ગયા તો સુગ્રીવે આપણને તેમના આભૂષણ દેખાડીને ઓળખવા માટે કહ્યું હતું. તમને યાદ હશે, હું તેમના પગના આભૂષણ સિવાય કોઈ અન્ય આભૂષણ ઓળખી નહોતો શક્યો, કારણ કે મેં ક્યારેય પણ તેમના ચરણોની ઉપર જોયું જ નહોતું. ચૌદ વર્ષ ન સુવા વિશે લક્ષ્મણે કહ્યું કે તમે અને માતા એક કુટિયામાં સૂતા હતા. હું રાતભર બહાર ધનુષ પર બાણ ચઢાવીને પહેરેદારીમાં ઊભો રહેતો હતો. નિંદ્રા દેવીએ મારી આંખો પર પહેરો કરવાની કોશિશ કરી તો મેં નિદ્રાને પોતાના બાણોથી વીંધી દીધી હતી. નિંદ્રા એ હારીને સ્વીકાર કર્યો કે તે ચૌદ વર્ષ સુધી મને સ્પર્શ નહીં કરે, પરંતુ જ્યારે શ્રીરામનો અયોધ્યામાં રાજ્યાભિષેક થશે અને હું તેમની પાછળ સેવકની જેમ છત્ર લઈને ઊભો રહીશ ત્યારે તે મને ઘેરશે. તમને યાદ હશે, રાજ્યાભિષેકના સમયે મારા હાથમાંથી છત્ર પડી ગયું હતું. લક્ષ્મણજીએ આગળ જણાવ્યું, જ્યારે હું જે ફળફૂલ લાવતો હતો તમે તેના ત્રણ ભાગ કરતા હતા. એક ભાગ આપીને તમે મને કહેતા હતા, લક્ષ્મણ, ફળ રાખી લો. તમે મને ક્યારે ફળ ખાવા માટે ન કહ્યું. પછી તમારી આજ્ઞા વિના હું તેને કેવી રીતે ખા? મેં તેમને સંભાળીને રાખી દીધા. લક્ષ્મણ ભગવાન રામને કહે છે કે મેં ગુરુ વિશ્વામિત્ર પાસેથી એક વધારાની વિદ્યાનું જ્ઞાન લીધું હતું. આનાથી અન્ન ગ્રહણ કર્યા વિના પણ વ્યક્તિ જીવિત રહી શકે છે. તે જ વિદ્યાથી મેં પણ મારી ભૂખ નિયંત્રિત કરી અને મેઘનાદનો વધ થયો. આ સાંભળતા જ પ્રભુ શ્રીરામ ફરીથી ભાવવિભોર થઈ ઉઠ્યા અને લક્ષ્મણને ગળે લગાવી દીધા. તો બોલો સિયાવર રામચંદ્ર કી જય. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર જરૂરથી કરજો.